કાન ધરવો હું. આમ જો ત્રણેય બેનો, વાહ ભાઈ વાહ. આ મોટી પડદો બંધ છે હો. જો ખુલ્લો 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 ખુલ્લો, વાહ વાહ. જો, અહીંયા રાખડી બંધ છે, ખોલ તો. હાલો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
બહ બાટે ને ધબ ધબાટે અમે જઈએ છીએ કોટડા. તો તમે જોઈએ શકતા છો, આ છે આપણી કાકડી. બે ખાવા પીવા અચ્યું તે લીધું છે અને એક બે હજી ત્રણ કાકડી અમે હંજુ છે ને ખાઈ તઈ બે લાતા મારા હાહારાને હાંસવા પડે તો એના માટે લઈ જાય છે એ કા એમ છે કે વાહ વાહ. ચાલો તમે જો ઓલું શું કહેવાય કાકડીઓ લેતા હતી, થોડીક સોળી લીધી, સોડા કંટોલા લીધા અને અમે જઈએ છીએ.
આ રાખડી મારી બાંધવાની હોય.
શું કબા
મારી બાંધવાની હોય તાર હાહરાને તો.
એવું છે?
તો જ આ છોડીને તારે કોઈને નહીં, તાર હાહરાને બાંધવાની.
તો મારે કોને બાંધવાનું? હું મારા હાળીને બંધ એટલે બીજું કઈ રાખડી બંધે હું હે બરાબર. આ એના ભાઈને બંધ છે, હું મારા હાળીને બંધે ને મારા બાની મારા હાહરાને બાંધવાની એમ. તો ચલો જઈએ છીએ અમે કોટડા. હું ને એનસી તૈયાર થઈ જશે, ગાડીમાંથી બેસી જાય કારણ છો કોટડા જાવ ને. કોટડા જઈશે ભાઈ. તારે
રાખડી બાંધાવા.
રાખડી બાંધવા જવાનું છે કા? તો ધીમે ધીમે જાય છે એમ કા?
કે તું આ કોટડા લીધા નહીં તો એકલા એકલા વ્યા થાય. કોટડા લાવવાનું હોય તે એમ કે તડો બીજા દાવ નહીં તો એકલા એકલા કોટડા દાવ નહીં તો કોટડા
વાહ. એમ નહીં, તારા માટે અત્યારે હારા મારી વાત એ છે કે કોટડા લઈ જાવ છું એમ કે, નકર રાખડી બાકડી બાંધવાની તે મારા માટે તો રમતની વાત છે. હું મારા અલા મારા હાળાને બાંધેલું એવું લે તો તારા હાટે હું બાંધી જાઉં એમ, બીજું કઈ ન હોય. બાકી લઈ જાવ એટલે સારું છે, એમને ખબર પડતી એમ સારું કહેવાય કે તો પછી આ રસ્તો ખરાબ આવી ગયો.
સારું બાપા.
ફાઇનલી આપણે છે ને કોટડાની નજીક પૂગી ગયા છીએ અને શું કહેવાય કહું કે એટલે મારો બેટો ભૂલાઈ જાય, હું ગાર્ડન કહેવાય, ગાર્ડન નહીં કંઈક કહેવાય. તો આવડો શું કહેવાય છે, આવડો જે છે કે ને એ ધનજીને બહુ ગમે તે કે બાપા આનું ઉતારો વીડિયો, તો આપણે વીડિયો ઉતારીએ છીએ, પણ હવે ઝાડવા વધી જાય તો કઈ બરાબર દેખાતું નથી એટલે પાછા ઉતારતા નથી. અને હવે તો કોટડા જઈને મળશું કા ધનજીભાઈ?
હા.
એ લઈ લઈ લઈ.
નવા નવા થી નહીં
તમે એમ ને તમે નવા નવા થઈને આવે એવા કઈ નહીં, એટલે આપણે નવા નવા થાય તો તરત કહીને હું તો પાછો નવો નવો નહીં છે ભાઈ, હું તો એમને એમને એમનો બળ કરતો મસ્ત બારે, તમને ખબર છે બધાને. તો એ વીડિયો દરિયા ખેડૂતમાં આપણે મેકલો છે, ધબધબાટે ને બબાટે જોઈ આવજો.
ફોટા મેં નથી લીધા તારે હારે હારે.
હા તે હું
તી મસ્ત લાગે
મસ્ત લાગે.
વાહ ભાઈ વાહ, લાગે મસ્ત, એ વાત તમારી સાચી છે હો. તો ચાલો આવી જશે આપણે કોટડા. આમ જો ધરાક ખાવા આવજો બધે, પણ કોઈને દેહે નહીં, કેમ કે સેટ નહીં, એકલા પાંદડા
પેલા પેલા તમને બધાને દરખાન કે પણ કોઈને દેખાડતા તો નહીં ખાવાનું.
કોઈને દેતા નહીં. સે ધરાક ધરાક આવી ગયેલી છે એમ કે લાલો તો ગોચી એમાં તક પૂરી ગોતો તો ધરાક
તે પેલી ડાલે
હાલ તો કેટલા
ત્યાં છે.
અલે પણ છે છે
ઓહો આમ જુઓ અહીં રીતે
હવે આ પાંદડાના આડા
મને તો કઈ નહીં દેખાતું.
ઉપર છે જરા છે લીલા લીલા
કોકના ધરાક દેખાય તો ભાઈ તોડી લો. અહીં
પાંદડું આડું પડે.
અહીંયા રીતે જરી.
કાચી છે.
ના લેરખી દે. હા, પણ વેલો બહુ મોટો છે તો ધરાક કેમ ઓછી આવે?
હજી નું આવે ને હમણાં એવું હોય.
Tin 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 tin.
કોણ ને આવી ક્યાં?
નહીં, ઓછી આવી નકર તો.
એલા તમે કોઈ ધરાક ને જોઈ લા. એલા આ તારો દીકરો રે કેમ છે?
નહીં. તમે કહેતા ને ખાધી ને જોઈ નહીં. જોવો છે ને.
એટલે આ છે હો ભાઈ મોટી તો હાસુ સિરિયસલી આટલે મસ્ત દેખાણ.
એલા બદામ આવી કેટલી બધી. અહીં આમ જો બદામ તો જોવા આવી.
વાહ ભાઈ, બદામ ઘણી આવે છે. તમે જો લુરખે ને લુરખા થઈ જાય.
આખી બદામ ને ભરાઈ ગઈ એટલી બધી નથી આવી.
એ ધનજીભાઈ, આ ન ખવાય, બહુ ખાટી હોય. આ પાકે ને તેથી મસ્ત થાય. અત્યારે ન ખવાય, ન ખવાય. હાલો, અડધી ધનજીભાઈ ની અડધી કૃષ્ણ.
એ બગીચા દેખાડી ઓલા નાનજી બદામ જોવી તો.
ખાવ તો કેવું લાગે? હાવ
તમારી
આમ જો તો કેટલી બધી હે.
ઠીક, એમ તમે જોઈએ લાગે છે કામ બહુ છે. ધનજી કેવી છે?
પાકલ છે કે ખાટી છે હો બહુ હતી.
બેન ને દીધી અડધી.
હાય.
કિસ્સો અહીં તો કેવી છે?
ખાટી છે.
ફગાઈ દે. કાશી ન ખવાય ને? કેટલી ખાટી છે? એ બહુ ખાટી છે હો. બહુ ને બહુ ખાટી છે. તમને હાથે વાગ્યું સારું થઈ ગયું?
હવે ને આવું રહેવું તો સારું છું.
જેવું તેવું સારું છે, હજી પાટો રાખવો પડે એમ છે. થોડુંક વધારે વાગી ગયું તો હવે વાંધો નથી, બે સારું થઈ ગયું. કાયલા હબદીન સારું કરવા પછી મારા હાળીને મારા લઈ જવાના. અમારા માઇન્ડ વિનોદન છે. અત્યારે નહીં, તમારા બાને સારું થઈ જાય પછી હો. ફાઇનલી મેં છે ને હાથે પાણી પી લીધું ને ધનજીભાઈ તો અહીંયા ગાડી પર બેઠા છે અને હંમેશાની માટે હાથે જ પાણી પીવાનું હોય એમ કે મારા હાળી નાવડા તો બધા બેસી જશે ખાટલામાં જામ, અને હું બાયું ખાટલામાં બેઠી છું આદમી ઊભા.
હંમેશા એક જ પાણી પીવાનું હોય.
બોલો અત્યારે કેવો જમાનો આવ્યો ને મને કોઈ પાણી ના ભરી દે તો મારી વેલ્યુ કાંઈ નથી.
પાણી ને ભરી દે તો બે ભરી દીધા.
બોલો આ કોટડામાં આવો તા નીચે બેહાડે.
નાનજી આ બેહવા આવી આવો. એમની નીચે આય.
બોલો આ હું મારા હાળી.
નાનજી
એટલે પાણી ને ભરી દીધું તો આ શું કામ ભરી દઈએ?
સાચી વાત છે, હું હાથે પાણી પી લઉં એમ તો પાછું હું કઈ ઢીલ દેવો માણાને કઈ તહેરો મરું નહીં હો, હું ગમે તે હાથે પી લઉં.
હાથે જ પીવાનું હોય.
મારા હાહરા એમ કે નાનજી આવે પાઈ તમને તમને તો હાંસવે ને, તમે અમારે પહેલા આવી ગયેલા છો એટલે.
મને તો સોડા પાઈ હો નાનજી. મને તો સોડા પાઈ દીધી.
કેમ ટ્રીક જુઓ, આમ ટ્રીક કેમ બેહવાની અમારે હાથે એની હાથે બેસી ગઈ નેન્સી.
મોટો પણ ખોટો લે.
કા નેન્સુ? નેન્સુ આપણે ત્યાં આવ્યા બેટા? કોટડા આવ્યા કે કોટડા આવ્યા?
હા કેતા.
માછી કે તો
હવે આ બે માસીઓ છે કે એમાં બોલતા નથી એવું છે.
હા કે
બાકી કોટડા જવાના કે પેલા વીડિયો આવે ને તેવા કે હા હા કોટડા થઈ બેટા, આપણે કોટડા આવ્યા ને
કતલે જાવું એ કતલે જાવું એમ.
અત્યારે ન બોલે હોય, અત્યારે ન બોલે ને અને શરમ લાગે છે, શરમ.
અત્યારે ન બોલે.
દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ, કાઢા કાઢા કાઢા, મજા આવી ગઈ.
હાલ ઉર્યા આ લટે.
તો અહીંયા રાખડી બંધન તૈયારી થઈ ગઈ છે અને રાખડી બાંધે છે અમારા ભોલાભાઈને. પછી અહીંયા હરદેવભાઈ બેઠા છે, બે બેન રાખડી બાંધે છે. ધનજીભાઈ તો કઈ બંધન ન હોય જાણી, તો એ તો ખાલી બેઠા છે. કા ધનજીભાઈ? એવું છે. વાહ વાહ, બે બેન ચોખા ચોટી જાવ. હાસી સારી વાત છે.
ભાઈ નાખો ને ચાલુ હતો.
એટલે લે તો રમતી હસડી જા ભાઈ. ઓય બાપા, આમ જુઓ, આમ તો ઉપડી જલસા અહીંયા તો ભાઈ હવે ખબર પડી. આમ એપલ ફોન જો આવડા મારી એપલ ફોન જો. અહીંયા રાખડી બંધ છે. ખોલ તો રાખડી કેવી આપણે જોઈ તો ખરા કે. હાલો બધા મિત્રો પડદો બંધ છે હો. જો ખુલ્લો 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 ખુલ્લો. વાહ વાહ, સરસ. તો રાખડી નીકળી જશે અને હવે રાખડી બાંધશે.
એ આ છે કે ઓલા છે?
ગમે ત્યાંથી બાંધી દે ને રાખડી કહેવાય ને, હા, કેમ બોલા ભાઈ યાર છે. બાકી હું મારા હાળીને ગમે ત્યાંથી બાંધો હમણાં રાખડી તો જ બકે.
લે.
મારે હાટું લેવી કે હે લી? એ રાખડી લાવેલ છે કે ભાઈ તું?
હું તો મારે હાટુ જ લાવેલ છે, તમારે હાટુ થોડી લાવેલ.
મારે તો એકલી સોરી લેવી જો એકલી જોવો તેની. હો, બે બેન રાખડી મસ્ત જોરદાર હો ભાઈ, કાંઈ ન ઘટે. જોરદારમાં લેવી જોરદાર. ખુલે કેમ આઈ? ખોલ દે. વાહ, પાછું દે તો. એ રે વાહ, દે. વાહ, સરસ. મોટી થાય ને મોટી પછી ભાઈને રાખડી બાંધે હો. દીદીને રાખડી બાંધી છે મારે એમ કે મેં કીધું મોટી થાય ને પછી એમ કા. હાલો ભાઈ હરદેવભાઈ, રાખડી બાંધી છે, હવે તમારા બેનને શું આપશો તમે બે ભાઈ? કોરે કડાક.
1 લાખ રૂપિયા.
વાહ વાહ, લાખ રૂપિયાની વાત કરી લખી મારા નાના હાળાએ. બોલો ને, 1 લાખ રૂપિયા આપી દે હે તે એમ કે એ પૈસા પૈસા લેતી ન કઈ.
આઈ બેસા પૈસા લે.
એ ભૂરી ભૂરી તમે બાંધજો
છે છે હો મારે કિતાબ લખો છે.
બાંધજો. લે લે, સાઈન લગાતા આવડે ને બહુ.
સાઈન લો. સાઈન કયો નતો? સાઈન લો તો થાવ જોઈએ ને.
વાહ,
ના કરે.
અરે વાહ,
ના કરે બીજો
નહીં હો, ખોટી વાત છે. અરે વાહ,
વાહ નાખ ને માથા ગુડી ગયા.
લે હાલે. એટલે તે ટાસ્ક કેમ ન પડે?
હાલો.
એ પૈસા ને તો હવે લઈ લો, લઈ લો, લઈ લે તો લઈ લે તો પૈસા લઈ લે, લઈ લે પૈસા, પૈસા લઈ લે, લઈ લે.
હાલો.
એટલે મારો વાપરણ ખોટું જો લઈ લે ને તું અહીંથી પણ.
તમારે ભલે પડી ગયું આપી તમને.
એટલે નહીં લે બોલો, જરા લે નહીં આવડા ઠીક મારા આ પૈસા ને એક તો ટંગી આલે અત્યારે ને લેતા નહીં બોલો. તો પોસી ટાઈપ રાખડી આવી જશે ભાઈ અમારે. જો ભૂરી લેવા મસ્ત રાખડી છે.
હોનાની હે? હા, હોનાની છે.
હા, હોનાની તો ને કઈ ખોટી બોટી બાંધવાની જ નહીં.
ભાઈ હાટુ હોનાની જ લાવવાની ને.
હે ભૂરી, હોનાની જ બાંધવાની છે કહીજો.
પોર ચાંદીની બાંધી, ઓન હોનાની બાંધી દઉં એમ.
હા એમ બરોબર છે. તો તમે તો અમારી કરતા બે મોંઘેરા મહેમાન નીકળતો હતો. એ લે અહીંયા તો રોવાનું શરૂ લાગે. હમણાં નિરત રાખો, સબર કરો, હું તમને રાખડી બાંધી એક. તો તમને જોરદાર લાગે ને. માં ઉતરો છે ને હવે કાલે આવશે છે ને લારીએ. હું ધનજીન કૃષ્ણા ત્રણે આવી જશે બરફ ખાવા માટે, કેમ કે કાજલની રાખડી બાંધવા જલા હતા ને તો અમે ત્રણે આવી ગયા બરફ ખાવા. કાં ધનજી કૃષ્ણા? તો અહીંયા કંઈક બરફ ખાવો છે, કેમ કે આપણે તમને ખબર ન હોય ને તો કહી દઉં, ગોપનાથ ગયેલા હતા ને તો યાર બરફ હજી યાદ છે. તો એ વિડીયો મેકેલો છે, જોઈ લો, ન જોયો ને આના પહેલાનો ઈ જ છે ગોપનાથ વાળો. સરસ મજાનો બરફ આવી ગયો છે. વાહ ભાઈ વાહ. સો ધનજી ખાવા મળે કૃષ્ણ એ કૃષ્ણા જોવું નહીં ખાતરે કઈ હો.
ચાલો તો જો કાજુ ઓલો બદામ છે, બદામ વાળો બરફ લે તો આ 30 રૂપિયાનો વાટકો છે ભાઈ અહીંયા. ચાલો જો આપણે તો બરફ ખાઈને આવ્યા, તો કાજલ હવે આવ્યા ને તો એ ડોડા લાવ્યા આપણી માટે. આપણે તો એટલે ભાઈ આ બે બટકા ખાલી ખુદ ખાધા.
તમારે બે લાવી.
મારે તો બે લાવી, પણ મેં તો એક જ ખાધો. એક તો ઈ ખાવા મળી ખાય ને મારી વાળી છે ને.
તમારો આ.
સોપડેલો છે કા? વાહ વાહ, સરસ. ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ. લે, કેમ ખાઈ હે?
નથી તારી રહેતી નથી, ડોડો ખવડાવ્યો પછી રી.
એવું છે?
તો.
વાહ. ફાઇનલી જમવા બેસી ગયા મારા હારાને ઘરે. તો જો આ બરસા બધે ખાવાની કીધી હતી મને, આ ડુંગળી બધી અને ભૈજા એટલે ચટણી. તો બધું મારે એકલાને, આવડાને કોઈને મરસા નથી. તમે જોઈ શકતા છો, અહીંયા તો બધા જમે છે. અહીંયા ભૂરી.
આજ નાનજી વારો હોય મરસા ખાવાનો.
એવું છે? વાહ વાહ, જમી લો. ઓય નંદી, હાલો ને ઓય. હો.
નાનજી, મારા હાટાને બધાય તમારે મરસા ખાવાના છે.
અરે એક એક ખાય તો આગળ હમણાં ઘડી ખાઈ જશે. થાળી કોરી કડા તો જ બકે હો પછી એમ છે. કા હું કેટલા મરસા ખાવ? એમ 2 કિલો 3 કિલો એમ ખાઈ જાવ કે તો પછી તો 2-3 કિલા ખાઈ દો, ના પાડે હો ભાઈ. ચાલો તમે જમી લઈ જાઓ. આ કંઈક છે ને આ ઓલી બનાવેલી છે, ખીચડી બનાવેલી છે આ છોકરા હાટુ અમારા નાનકડા હાળી. ચાલો તો હો વાહ, સરસ. કેમ લાગે હે? એમની કેવી મજા આવે?
ટેસ્ટ કરાવે. ને હું ટેસ્ટ કરી લઉં.
કાંઈક દાળમાં કાળું છે. હું તને કાંઈક ફૂસ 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 બોલતો ને ના તો બહુ કાન ધરવો હું.
મસાલા ઢીકલા એનો પીડે તમારો.
આપણી થાળી ખાલી છે મિત્રો, આમ જુઓ. આ ઓલી થાળી લાવો તો પૂરી.
આખી થાળી ખાલી
હા લાવો.
આયો.
હાલો મિત્રો, આપણી થાળીમાં ખાલી ત્રણ ભીજા કોકે મેકેલા છે હમણાં રમતો કરતા કરતા. એ મારી નથી, ખોટાડાવ.
નાનજી જતી ગયેલા હે.
નહીં હો, નાનજી ક્ષેત્રે જ ને ભાઈ. તો નમસ્કાર, અમે છે ને હવે બેસી જશે ગાડી પર. કાં છું? તો હવે અમારે ભાગવાનું છે ત્યાં ઘરે જવાનું છે ને ઘરે. હા હા, ધનજીભાઈ કઈ બાજુ?
ઘરે.
વાહ ભાઈ વાહ, તો અમે જઈએ છીએ ઘરે કાં?
હા.
વાહ.
રાખડી બંધાઈ બંધ.
હાલો શિંદે.
તો આપણે રાખડી બાખડી બધી કમ્પ્લીટ બંધાઈ ગયું છે ને હવે આપણે જઈ ઘરે.
વાહ ભાઈ વાહ, તો અમે જઈએ છીએ ઘરે ને તમારે કેટલી આવવાનું છે?
બસ આવો તે.
હું પાછો આવું ને તે દિવસે આવશે. હવે હું પાછો આવું એ જ પાછું નક્કી નહીં, પણ હવે પાછા આવશે એટલે ગાય આવે તાત્કાલિક.
કે નહીં હમણાં.
લે અલા મારા અલા ગટા મને કીધું તો એલા એ.
એવું છે. હાલો એ બે ભાઈ ભૂરી કાંઈક હાલો.
હાલો, હું તો અહીંયા બેસી જાઉં કે?
અરે ગમે ના, આમ જો ત્રણે બેનો, વાહ ભાઈ વાહ. આ મોટી, આ મોટી છે, આ નાના, ઓલી હાવ નાની.
એ હું મારી સવા પછી.
હાલો વાત પતી ગઈ. ચાલો તમે એમ ભાઈ ગયો બધે, bye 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 bye.
હાલો, બાય બાય, અમે પાછા જઈએ હવે, ઓકે.
ધીમે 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 ઘરે જાય છે. ધનજીભાઈ છે હો પાછા વચમાં, તમે એમ માનતા નથી એમ કા ધનજી ભાઈ એમ. ચાલો તમે જાય છીએ હવે અને અડધે ઉપર પૂગી જશે અને હવે પૂગી જાવ ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે. હું કેવું તારું હે? તો મિત્ર ફાઇનલી અમે પૂગી જશે.
ઘરે. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, bye.
Bye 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 bye.